નમસ્કાર દોસ્તો, hmpv વાયરસના કારણે થતો તાવ એ ડબલ ઋતુમાં શરદી ખાંસીને કારણે જે તાવ આવે છે તેવો જ સામાન્ય તાવ છે. બહુ ચિંતા કરવાની જરૂર નથી. આપણા ગુજરાતમાં કાલે જ બે કેસ આપણને ખબર પડી કે કેસ આવ્યા છે. તેમને દવા લીધી, 2 દિવસની અંદર સરસ થઈ ગયો અને તેમને ડિસ્ચાર્જ પણ આપી દીધો. એટલે બહુ ચિંતા કરવાની જરૂર નથી, પણ સાવચેતી રાખવાની જરૂર છે. સાવચેતી નહીં રાખીએ તો તે પણ કોરોના જેવું રુદ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે અને બધાને આવી રીતે ઇન્ફેક્શન લાગી શકે છે. તેના કારણે કોરોના તો ફક્ત એક વ્યક્તિના કારણે 6 લોકોને ઇન્ફેક્શન લાગતું હતું, પણ આ વાયરસના કારણે એક વ્યક્તિના કારણે 8 લોકોને ઇન્ફેક્શન લાગે છે. તેથી આપણે થોડી સાવચેતી અને સલામતી રાખવી પડશે. તો ચાલો આજે આપણે કઈ કઈ સાવચેતી અને સલામતી આ વાયરસ સામે રાખવી પડશે તેને સમજવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ તો જે લોકોને શરદી થઈ ગઈ છે અને છીંકો અને ઉધરસ આવે છે તેવા લોકોએ રૂમાલ મોઢા આગળ અથવા નાક આગળ રાખવો જોઈએ અને પછી જ છીંક અથવા ઉધરસ ખાવી જોઈએ, જેથી જે તેના જે વાયરસ છે તે વાતાવરણમાં બહુ ભળે નહીં. બીજું, જે લોકોને આ તાવ આવ્યો છે તેવા લોકોએ બહાર જવાનું ટાળવું જોઈએ, જેથી કરીને બીજા લોકોને તેનું ઇન્ફેક્શન ન લાગે. ત્રીજું, વારંવાર સાબુથી હાથ ધોવા જોઈએ. ચોથું, હાથ સાફ કરવા માટે સાબુથી તો હાથ ધોવા જોઈએ, પણ સેનેટાઈઝરથી તેને સાફ કરવા જોઈએ. ચોથું, જે વ્યક્તિને તાવ આવ્યો છે એ આપણને ખબર પડે તો તેનાથી થોડું અંતર રાખવું જોઈએ, તો એ ચેપ આપણને ન લાગે. પાંચમું છે કે આવો જ્યારે કોઈ પણ એપિડેમિક અથવા પેન્ડેમિક આવી રીતે ફ્લૂ ફેલાયો હોય ત્યારે આપણે ખોરાક પૌષ્ટિક ખાવો જોઈએ અને વધારે પાણી પીવું જોઈએ, જેનાથી આપણી રોગપ્રતિકારક શક્તિ મજબૂત રહે. છઠ્ઠું છે, પૂરતી ઊંઘ લેવી જોઈએ. દોસ્તો, ઊંઘ પણ એક એવી વસ્તુ છે કે જેની અંદર ભગવાન આપણને શક્તિ આપે છે, આપણી રોગપ્રતિકારક શક્તિ મજબૂત રહે છે, એટલે ઊંઘ પૂરતી જ લેવી જોઈએ. જો પૂરતી નહીં લઈએ તો આપણને ઇન્ફેક્શન થવાનો ભય રહેશે. દોસ્તો, આવો જ્યારે પણ કોઈ ફ્લૂ ફેલાયો હોય, સ્વાઇન ફ્લૂ હોય, કોરોના હોય કે કોઈ પણ હોય, તો સૌ પ્રથમ તો હું મારા ઘર માટે અને મારા માટે શું કરું? તો તેની માટે આપણા જે ફેમિલી ફિઝિશિયન હોય અથવા જે સરકારની એડવાઇઝરી હોય તેને ચુસ્તપણે અમલ કરવો જોઈએ. જો ચુસ્તપણે અમલ કરીશું તો તે ફ્લૂ અથવા વાયરસ આપણા ઘર સુધી નહીં આવી શકે. આવી પોઝિશનની અંદર આપણે બજારની અંદર ઉઘાડો, માખીઓ ઉડતી હોય તેવો ગંદો ખોરાક ન ખાવો જોઈએ, ગંદુ પાણી ન પીવું જોઈએ, પણ તેના બદલે આપણે ફ્રૂટ વધારે ખાવું જોઈએ, લીલા પાંદડાવાળા શાકભાજી વધારે ખાવા જોઈએ, પાણી પણ આપણે ગરમ પાણી પીવું જોઈએ, તો આપણી રોગપ્રતિકારક શક્તિ સારી રહેશે. આવા ફ્લૂ દરમિયાન આપણે જો 10 મિનિટ ધ્યાન કરીએ અથવા 15 મિનિટ જેટલી જો કસરત આપણે કરીએ તો પણ આપણી રોગપ્રતિકારક શક્તિ બૂસ્ટ થતી હોય છે અને આપણા ઘરે આવો વાયરસ આવી શકતો નથી, કારણ આપણી રોગપ્રતિકારક શક્તિ સારી છે. તો જો આપણે આટલું પાલન કરીશું તો આપણા ઘરે પણ નહીં આવે અને આપણી આજુબાજુ પણ નહીં આવે. અને આ માહિતી જે આપણને ખબર છે તેના માટે આપણે ડૉક્ટર અથવા સરકારની જ એડવાઇઝરીનું પાલન કરીએ. બીજા લોકોની જો એડવાઇઝરીનું પાલન કરીશું તો ક્યારેક ખરાબ પરિણામ આવી શકે છે. Thank you.